ધર્માનુરાગી ભાઈઓ અને બહેનો, મોરબી શ્રી સંઘની અંદર, શ્રી ગામની અંદર સ્થાનકવાસી જૈન યુવક મંડળ 12 વર્ષથી સ્વામી વાત્સલ્ય સંઘ જમણ કરી રહ્યા છે. અને જે જમણ માટે જૈનોના પર્યુષણ પર્વ કહેવાય, એ પર્યુષણ પર્વ પૂર્ણ થાય એટલે પારણા થઈ જાય તપશ્ચર્યાના. ને તપશ્ચર્યાના પારણા પછી એક પરંપરા હોય છે કે નાના મોટા, શ્રીમંત, ગરીબ, તવંગર જે પણ છે એ બધા સાથે બેસીને એક જ રોમાં બેસીને પંક્તિ ભોજન કરે અને એને સ્વામી વાત્સલ્ય કહેવાય છે. અને આવું સ્વામી વાત્સલ્ય યુવક મંડળ, મોરબી સ્થાનકવાસી જૈન યુવક મંડળ છેલ્લા 12 વર્ષથી આ લાભ લઈ રહ્યા છે. અને લોકો આતુરતાપૂર્વક રાહ જોતા હોય કે ક્યારે આ યુવક મંડળનું સંઘજમણ આવે અને અમે બધા એની અંદર ઇન્વોલ્વ થઈએ. જાણે કોઈક ફંક્શન હોય, કોઈક એક ફેસ્ટિવલ હોય, એવો એક માહોલ મોરબીની અંદર સર્જાય છે. વડીલો આ પરંપરાને આપીને ગયા છે, પણ યુવક મંડળ એ પરંપરાને ચાર ચાંદ લગાવી રહ્યું છે. એ પરંપરાને ખૂબ સારી રીતે, લેટેસ્ટ રીતે અને અત્યારના સંયોગોની અંદર કેવું હોવું જોઈએ એ પ્રમાણે સમય સાથે તાલ મિલાવીને વડીલોના આશીર્વાદથી વડીલોની પરંપરાને અને એટ પ્રેઝન્ટ શું જોઈએ છે એ બંનેની સાથે સમન્વય કરી, કોમ્બિનેશન કરી અને યુવક મંડળ ખૂબ સરસ રીતે આ સ્વામી વાત્સલ્ય ભોજનનું આયોજન કરતું હોય છે. એટલે આખા સમગ્ર સ્થાનકવાસી જૈન સમાજના યુવક મંડળને ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન ગુરુદેવ શ્રી ભાવચંદ્રજી સ્વામી, વરિષ્ઠ ગુરુદેવ શ્રી ભાસ્કરજી સ્વામી, ડૉક્ટર પૂજ્ય શ્રી નિરંજનચંદ્રજી સ્વામી, આગમચંદ્રજી સ્વામી આદિ તમામ સંતો વતીથી અને અત્ર વિરાજિત પૂજ્ય આરાધનાજી મહાસતીજી, પૂજ્ય કોમલજી મહાસતીજી, કોમલજી જીનશ્રીજી મહાસતીજી, આ તમામ સાધ્વીજી ભગવંતો વતીથી પણ અમે આશીર્વાદ પાઠવીએ છીએ. એવરી ટાઈમ કોઈકને કોઈક દાતા એમની પાસે પેન્ડિંગમાં જ હોય છે. અને આ વર્ષે જે આ ભોજન થઈ રહ્યું છે, સમૂહ ભોજન કે સ્નેહ મિલન ભોજન, એના મુખ્ય દાતા છે કમળાબેન ભગવાનજીભાઈ સંઘવી પરિવાર હસ્તે કલ્પનાબેન જીતેન્દ્રભાઈ સંઘવી પરિવાર. તો અમારા બધા જ સાધુ સાધ્વીજી વતીથી પણ અમે આ પરિવારને અને સહયોગી દાતાઓને અને એવી જ રીતે આખા યુવક મંડળને અમે આશીર્વાદ પાઠવીએ છીએ. અને દિન પ્રતિદિન એમની દિન દોગુના રાત ચૌગુના ચડતી અને બઢતી થતી રહે ને આવી જ રીતે જૈન શાસનના અને સમગ્ર જૈન સમાજના અને વિશ્વના બધા જ જીવોના સારા કામ થાય અને એ બધા જ સુકૃતની અંદર, સારા કામની અંદર યુવક મંડળ સહભાગી બને એવી પ્રભુ પાસે પ્રાર્થના કરી એમને બ્લેસિંગ, આશીર્વાદ આપી અને વિરમું છું.